હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશનું દ્વિતીય સામાયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને સારામાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે એ માટેના જરૂરી વિડીયો ધોરણ 10ના પ્રાપ્ત થઈ શકે. વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને હા, કમેન્ટ ચોક્કસ કરજો કે આ વિડીયો કેવો લાગ્યો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સેક્શન એ. તો read the extracts and answer the question. તો અહીંયા તમારે પેરેગ્રાફ આપવામાં આવેલો છે, એ વાંચવાનો છે. એના પરથી તમને પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે what was the problem of the librarians of earlier times and the present times? તો the librarians of the earlier times were disappearing and the librarians of the present times were too full of male readers. Second, what has the women's unit planned? The women's unit has planned to open separate reading rooms for women. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની સતત કમેન્ટ આવતી હતી કે સર, ધોરણ 10 દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન સાથે આપો ને નવા માળખા મુજબ. તો મિત્રો, 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપણે બધા વિષયના થઈને આપેલા છે, બરાબર? તો એ તમારે જોતા હોય તો તમને મળી જશે. આ ઉપરાંત ઘણા મિત્રોની કમેન્ટ એ પણ છે, ધોરણ 10 ગણિત અને વિજ્ઞાન વિષયમાં હજી સર અમને થોડો પ્રોબ્લેમ છે, સમજાતું નથી. તો ભાઈ, આના વિડીયો તમે એકવાર ડાઉનલોડ કરી લેશો ને પછી તમારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો ને સંપૂર્ણ અભ્યાસક્રમ છે. આ ઉપરાંત ધોરણ 10 બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથેના છે, પ્રેક્ટિસ પેપર પણ છે, બરાબર? કુલ 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે. તો આ બધું જ આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. અને તમને જણાવતા આનંદ થાય મિત્રો કે તમારા બધા મિત્રોના સાથ સહકારથી 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશન ઉપયોગ કરી રહ્યા છે, જેમાં 3થી 12 ધોરણના દરેક પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, સાયન્સ એસએસ જેવાનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટીના અત્યાર સુધી લેવાયેલી બધી જ પેપરો, વિડીયો, PDF. તો ક્યાંથી મળશે? તો સર, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોરમાં વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ OTP કરો તો તમારામાં 4 આંકડાનો OTP આવ્યો હશે, નાખશો તો પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર મળી જશે, જે તમને સારા માર્ક્સ અપાવવામાં મદદરૂપ થશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી તમામ એકમ કસોટીના પેપરો મળી જશે અને તમે મોકલેલા પેપરો પણ હશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. આગળ જોઈએ, બીજો પેરેગ્રાફ છે, તમારે વિદ્યાર્થી મિત્રો વાંચવાનો છે. વિડીયો પોઝ કરીને વાંચી શકશો અથવા તો આની PDF તમે મેળવી શકશો.
પ્રશ્ન છે, Why did Counsel Goel ask the judge to notice the push? તો જવાબ લખી શકો છો. Why did the robot not reveal the information? એ પણ વિડીયો પોઝ કરીને લખી શકો છો. ત્યાર પછીનો પેરેગ્રાફ છે, એ પણ તમારે વિડીયો પોઝ કરીને રીડ કરી લેવાનો છે. એમાંથી પૂછેલો પ્રશ્ન, What are tears for? તો એનો જવાબ લખેલો છે. અને Why was the Lord surprised on seeing a tear? તો એનો પણ જવાબ લખેલો છે. ત્યાર પછી કચવાળો પેરેગ્રાફ છે, એ પણ તમે વિડીયો પોઝ કરીને લખી શકશો. How did Kach win the favour of Shukracharya અને which qualities of Kach attracted Devyani towards him? ત્યાર પછીનો પેરેગ્રાફ છે, રીડ કરી શકો છો અને એના પરથી પ્રશ્નો પૂછેલા છે. Why was Blandford confused અને what did Blandford notice about the elderly lady? ત્યાર પછી છે, Write any one two following short notes focusing on the given question. તો અરુણ્સ એનજીઓ EFI, બરાબર? તો મિત્રો, એનો જવાબ અહીંયા તમને આપવામાં આવેલો છે. ક્લિયર? આગળ, ઓર માઇગ્રેટરી બર્ડ્સ, તો એમનો પણ સરસ મજાની શોર્ટ નોટ તમને અહીંયા આપવામાં આવેલી છે. Write whether the sentence are true or false. તો 3 months before the festival is the busiest time for the manufacturing unit in Shivkashi. True. Helen was provided all the possible opportunities and she made the minimum use of them. False. Total avoidance of games and TV is not the solution and it is natural and cruel. False. Ranjit Singh was a former village sarpanch. True. ત્યાર પછી છે સેક્શન બી. તો Read the stanza and answer the question. તો તમારે સ્ટેન્જા વાંચી અને પ્રશ્નોના તમારે શું આપવાના છે? જવાબ આપવાના છે. તો What is the girl doing? When does the girl get angry? What does the girl do when she is angry? ત્યાર પછી છે, Read the paragraph and answer the question. એટલે કે તમારે પેરેગ્રાફ વાંચવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ પેરેગ્રાફ તમારે વિદ્યાર્થી મિત્રો વાંચી લેવાનો છે. ઓકે, ચાલો, એના પરથી પ્રશ્નોના જવાબ છે. How did the boy plan to pay the fees? The jalebis would be completely digested when? અને what did the boy come to know when he went to school? What did Master Ghulam Muhammad announce? What did the boy do during the recess? And read the stanza and answer the question.
Sorry, read the data and answer the question. Data વાંચી તમારે પ્રશ્નોનો જવાબ આપવાના છે. તો what is this data? What is the topic of the seminar? By whom is the seminar organized? What is the during of seminar? By whom the notice issued? And read the interview and answer the question. બરાબર, તો ઇન્ટરવ્યુ વાંચવાનું છે, એના પરથી તમારે પ્રશ્નોનો જવાબ આપવાના છે. તો what is Janakbhai suffering from? According to Pratiksha, what is the cause of Janakbhai's problems? What irritates Janakbhai? Write any two suggestions given by Janakbhai to control noise pollution. Section C, match the language function with the sentence. બરાબર, તો મિત્રો 33, 34 અને 35. તો if we drive carefully, we can avoid accident. Expressing condition. My mother always helps me in my study. To describe frequency of action. It was heavy rain at the pilgrims continued their journey. Expressing contrast. ત્યાર પછી choose and write the appropriate responses focusing on the function to complete the conversation. તો Reena, my grandfather is regularly in his daily work. Pina, how old is he? Tarun, will you show me the location of City Gold? Hiren. તો Hiren, take right turn from Nehru Bridge, go on Ashram Road and you will find it on left side. Boss. Employee, I have been on leave for 2 weeks, sir. How long have you been on leave? Employee. Complete the choosing the correct option focusing function. Cut the vegetables. Process. To wash them and prepare meal. He is not appropriate. Descriptive contrast. Thought he is very honest. He is not appropriate. Gandhinagar is the capital of Gujarat. Descriptive place. So which is known as the green city of India. Complete the paragraph filling in the blanks with the appropriate words from the brackets. તો મિત્રો પહેલામાં આવશે ઈગર, બીજામાં આવશે રિફ્યુઝ, ત્રીજામાં આવશે એક્સેપ્ટ. ત્યાર પછી છે nearest meaning frustrated, upset, frustrated, upset, evidence, proof, evidence, proof, furious, angry. ત્યાર પછી સેક્શન ડી આવશે. Read the dialogue and complete the indirect narration given below, choosing the correct option from the brackets. બરાબર, તો તમારે ડાયલોગ પ્રમાણે અહીંયા આવશે if and added that and asked and allowed. Join the sentence using the appropriate conjunction. તો પહેલામાં આવશે અધર વાઇઝ વડે જોડેલું છે, બીજામાં jam, there thought there was a traffic jam, we reached home in time. Thought.
Father is angry because Jatin came home late. Rewrite the paragraph filling in the blanks with the appropriate words. બરાબર, ફરીથી લખો તો national, usually and in. Do as directed. તો do as directed મિત્રો અહીંયા કમ્પ્લીટલી તમને આપવામાં આવેલું છે, બરાબર? તો do as directed. Okay, ત્યાર પછી આપણે આગળ વધીએ. 52, do as directed. Clear? આગળ underline words and phrases of as their answer. તો એના પરથી જવાબ આપવાનો ઓન the floor. તો એમાં શું જવાબ આવશે? Where did Dharaiya drop the mobile? 5, તો કાઉન્ટ થશે, તો how many roses has Jairaj got? Effectivity, તો how can Hitanshi write any language? Section is last section. 125 શબ્દોમાં મિત્રો તમારે પેરેગ્રાફ લખવાનો છે my favourite teacher, બરાબર? તો my favourite ટીચરનો પેરેગ્રાફ છે my dream robot. જો આ પીડીએફ તમને મળવાની છે, બરાબર? એટલે એ ટેન્શન ના લેશો. ક્યાંથી? પે કોર્સમાંથી. My state Gujarat. Clear? And draft email, તો ઈમેલ છે મિત્રો ક્લાસ ટીચરને, બરાબર? ઓર રાઇટ રિપોર્ટ 60 શબ્દોમાં visit to a school for the blind, અંધ બાળકોની શાળાની મુલાકાત. And describe the picture in the about 10 sentence. 10 શબ્દોમાં પિક્ચર ડિસ્ક્રિપ કરવાનું છે. તો આ સાથે મિત્રો સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. હજી કહું છું ખાસ વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશનની પીડીએફ તમારે સારા માર્ક્સ મેળવવા હોય, બરાબર, તો આ પીડીએફ તમે એપ્લિકેશનમાં જઈને મેળવી લો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ. All the best. ખાસ આપણે જુદે જુદે જે ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, બરાબર, ફેસબુક છે, એમાં તમે લોગિન થઈ શકો છો, એની લિંક પણ છે. તો બધાનો એ સુધીનો આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને પરીક્ષા માટે ઓલ the best.